રાજાભૈયા બ્રાઇટ સ્કૂલ સિંગવડ ખાતે આજ રોજ શિક્ષક દિનની ઉજવણી કરવા માંગ આવી હતી. દાહોદ જિલ્લાના સિંગવડમાં આવેલી રાજાભૈયા બ્રાઇટ સ્કૂલ ખાતે ડો. સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસના ભાગરૂપે શિક્ષક દિનની ઉજવણી કરવા માંગ આવી. તેમાં શાળાના દરેક ધોરણમાંથી મોટી સંખ્યામાં જુ. કેજીથી ધોરણ આઠ સુધીના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તેમજ શાળાના ટ્રસ્ટી શ્રીમતી કંચનબેન જસવંતસિંહ ભાભોર દ્વારા શિક્ષકનું મહત્વ સમજાવી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. અહેવાલ રસિક વેગડા.
આજ રોજ શિક્ષક દિન નિમિત્તે રાજાભૈયા બ્રાઇટ સ્કૂલમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. અહીં ઘણા બધા વિદ્યાર્થીઓ શિક્ષક બન્યા હતા. તેઓ ધોરણોમાં જઈને અભ્યાસ કરાવ્યો હતો. હું એક દિવસ માટે સ્કૂલમાં આચાર્ય તરીકે ફરજ બજાવી હતી. મને ખૂબ જ આનંદ થયો કે મેં બધા ધોરણોમાં જઈને નિરીક્ષણ કર્યું. બધા વિદ્યાર્થી શિક્ષક બનેલા વિદ્યાર્થીઓને સારી રીતના ભણાવવા ભણાવતા જોઈને મને ખૂબ આનંદ થયો. હું મોટી થઈને ઈચ્છું છું કે મોટી થઈને ઈચ્છું છું કે આચાર્ય અથવા શિક્ષક બનીશ.